બધાને કે
લાગત બોલ ગોષ્ઠીનો તમને માણસો ને બધાને ગેણમાં પાવર બધાનું લાગત મારું લાવવાનું
એ
અમે 6 મહિનાનો ધંધો કેવો
બધાને કે લાગત કે એક જ ને નો કે
લા લા લા.
હું મારું કહું ને તમને રેટ
મારા પગથી મોટર લઈને ગયા ભાઈ. કોમ કોમ મોટર લઈને કીધું ને ફોને નોકરો લઈ જશે.
કોણ એ તારી લાલા એ મેં તો એ ખોટું કરે ને આ માણસો ને મૂકી તો હું મહેતા.
મહેતાજી કેવા, મહેતાજી કેવાય.
હા, તારે નો મૂકીને જોવાય.
આની ભાવનગરમાં ગાડી પકડી.
બોલ લે તું બોલ. હે જીગલો નહીં બોલે, મુગટ બોલે.
હા, પછી ઓલા કોઈ જવાબ નહીં, કેટલાના ફોન કર્યા તોય જવાબ ન દીધો.
આ ગેન્ટ્રી તો ભાઈ તારું યોગદાન કરી એમાં કઈ.
હો, આની ભાવનગરમાં ગાડી પકડીને કેટલા જણના ફોન કર્યા તોય જવાબ ન દીધો.
આપડી કેમ એક ફોલે એ જીતુ એક ફોલે કેમ જીતી ચાલે. ક્યારે પકડી જાય, ક્યારે પકડી બોલ. આ પાછો મને કે તૂટી ગઈ, તું તો તૂટી ગઈ. આ પાછો કેમ એમ આ તો કેટલાને પડી ગયા, તૂટી ગઈ ગાડી.
કેટલાના ફોન.
હા હું કરે યાર.
એટલે
વિરાટના બાપુનું, વિરાટના બાપુનું.
માલ કેમ ઓછો આવવા મળ્યો હાવ?
હલો હાલો હાલો, એક બાર એક બાર તારી દુકાને હાલેવી વીઆઈપી ટોટા.
ભાઈ
એ અંબાઓને એ અંબાઈ દે ને
અનમોલ તોતા આવ્યા ભાઈ.
એ વીઆઈપી એ છોકરાઓ,
આને કોકને કેમ અંબાઈ દે પેલા. આ વકલ કઈ રીતે છે કના? એ વકલ કેતો કના પેલા તું.
એ જો આ 20 નો આગળ પડ્યો 15 નો.
આ 15 નો છે, આ 15 નો છે ને, એ બુક ચાલે.
હા ઉલપા હા બરોબર.
આ એકને ક્યાં કોણ કેને અંબાઈ દે યાર.
એ ઇકબાલ, આ એક ટોટું રહી ગયું.
તોતા યાર થોડી ઓલે તોતા નો હાલે.
એક દુકાને વેચાય નહીં, દુકાને વેચાય.
વરસાદ વરસાદ નથી.
કઈ તો જો હવે હું વરસાદ
એ મારે નથી હોય કે
વરસાદ પછી ઉપડાનું
દાદા પૂરી બે પછી
એમ
દાદા કેમ પીછે હતા ભલે
હાલ ભાઈ, 30 30 30, 31 31 31 31.
આ તો કાલે ટેસ્ટ મારો લાવો તો 500 મણ ટોટલ આમ.
હાલો, આ જોકો ઇકબાલ.
અરે જાગૃત
ઓલી આમાં ઝીણી હતી ક્યાં મૂકી? હે એ તો હા,
એ એની બાજુમાં પડી બે.
જીનીઓની.
ઝીણી અલગ જ રાખજો. હા.
અરે એક આ બાજુ આય.
આ જેની જો આ ત્રણ નો વકલ, આ ત્રણ નો ના બેનો
પાંચ જણે છે.
હા, રેડી. હા હા, 15.
અહીંયા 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 અહીંયા.
એટલે છે કે
22.5 એટલે 20.5.
ત્રણ કરે 30 રૂપિયા.
એવી નો નહીં, નહીં, એવી
અરે જોતો ખરો, દાબાની છે હો. હાલો તો આમાં મોટીમાં
હાલો, આ માદર આ તન તન છે ભરતભાઈ ફેશનની.
માધુ દાદા દેવાની હે.
એ મારે કેમ મૂકી ભાઈ?
ખાલી કરો.
ઓલી આગળ છે.
હાલ ભાઈ એક બાર 30 રૂપિયા,
8 8 જોતો.
નહીં દાદા, નો
40 રૂપિયા, 40 રૂપિયા લખી નાખી દઉં.
નહીં, નહીં, મારે નથી જોઈતી.
40માં હજી એમ કે 45 કરો. 40માં મોટી કરી છે.
અહીંયા રાકેશની તો
એ હા સાચું છે. બોલો
અને મારો તો જાગૃતભાઈ ઓલું બત્તી મારો તો કઈ
નથી.
એમ નહીં તૂટે. ઉપર અહીંયા
હવે અમે
એની માને.
ભાઈ લઈ લો.
આખી દોય પૈસા મને ખબર હોય ને.
જમ્બો જમ્બો.
કાલ લઈ ગયો કે નહીં? એ રમાબેન ને કેરી આપી છે સોદીમાં. કોને?
વગર કમિશન.
હા, એકદારના પેકિંગ છે. ઓલી દેશી કેરી બહાર કઢાય એટલે કાચી કેરીની મને ખબર પડે. એક બાલ દેશી મસ્ત આવી છે. હાલો, કેરી કોની ભરે છે?
કઈ દેશી?
કોને આપી?
8 કેરેટ નરુબાને લે ભાવ.
કઈ આપી?
કઈ દેશી?